નવજીવન ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત ડોક્ટર હરિકૃષ્ણ ડાહ્યાભાઈ સ્વામી સ્કૂલ ફોર મેન્ટલી ડિસ્ટર્બન્સના મનોદિવ્યાંગ લાભાર્થીઓ માટે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી. આજ રોજ ઔડા ગાર્ડન, મેમનગરમાં કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં વિદ્યાર્થીઓએ જીવદયાનો મેસેજ આપતા પતંગ ઉત્સાહભેર ચગાવ્યા હતા. આ કાર્યક્રમમાં પતંગોત્સવ બાદ ભોજન અને હેડ પીપુડું, ફિંગર ટેપ, માસ્ક, ગોગલ્સની ગિફ્ટ વિદ્યાર્થીની શ્રી કૃષ્ણા પરમાર અને શુભેચ્છક શ્રી નીતાબેન કમલભાઈ પંચાલ અને શુભેચ્છક શ્રી નયનભાઈ ભાટિયા, શુભ સોનલ સોસાયટીવાળા તરફથી આપવામાં આવેલ.
સચિન દેસાઈ. અમારો સારો અનુભવ છે. સારો સાહેબે સારો આયોજન કરે છે. અમે એકબીજાના પતંગો કાપી અને શું કહેવાય, બહુ મજા કરી ને એ સારો અનુભવ છે. આ કાર્યક્રમો તો ડાન્સ ને એ બધું છે અમારે, જે તો એક્ટિવિટી હોય. દીવા વેચ્યા, દીવા મોકલાયા.
મારું નામ જીતેન છે. દુકાન ગમે તે મને અને આટલા પટ્ટીને પતાવવા માટે પાક તોડી પટ્ટીને પાકને તોડીને પટ્ટી મળી જાય છે. તો પતંગની દોરી પટ્ટી મળી જાય છે. પછી કાચની દોરી પકડી નહીં.
જીવન સ્કૂલમાં જાઉં છું. નવજીવન સ્કૂલમાં કોડિયા, મીણબત્તી, કાર્ડ, બર્થડે કાર્ડ, લૂછણીયા એ બધું બનાવું છું. અમે જગ્યાએ સ્ટોર રાખીએ, સ્ટોર રાખીને વેચીએ છીએ. વચમાં જગ્યાએ હું એથ્લેટિકની ટીમને મેં હરાઈમાં 5 કલાકમાં હરાઈ મારેલી.
નિલેશ પંચાલ છે. Navjivan School for Mentally Disable Memnagar ગામમાં આવેલ છે, તેનો હું સંચાલક છું. અમે છેલ્લા 32 વર્ષથી અહીંયા મનોદિવ્યાંગ બાળકોનો પતંગોત્સવ ઉજવી રહ્યા છીએ. દરેક વખતે અમે જીવદયાનો મેસેજ લઈને સમાજને આપીએ છીએ અને પતંગો ચગાવીએ છીએ. બાળકોને ગિફ્ટ પણ આપીએ છીએ, ચશ્મા, ટોપી, એ બધી ગિફ્ટ પણ, પતંગ, ફિરકી બધું આપીએ છીએ અને બાળકો ખૂબ જ ઉત્સાહભેર આ મેદાનમાં પતંગોત્સવ ઉજવે છે અને એકબીજા સાથે ગ્રુપ વાઇઝ બધા પતંગો ચગાવે છે, એકબીજાના પતંગો કાપે છે, ખૂબ જ આનંદ કરે છે અને સાથે ઊંધિયું, પૂરી, જલેબીનું સરસ મજાનું ભોજન, જે આપણે ઉત્તરાયણ પર દરેકના ઘરમાં ખવાતું જ હોય છે, એ ભોજન પણ અમે બાળકોને જમાડતા હોઈએ છીએ. સરસ મજાના દીવા પણ બનાવે છે. આ વર્ષે રામ જન્મભૂમિનું ચાલી રહ્યું છે જ્યારે મંદિરનું, ત્યારે પણ અમારા બાળકોએ 5000 દીવા બનાવ્યા છે અને અલગ અલગ મંદિરોમાં એનું વિતરણ પણ અમારા બાળકોએ કરેલું છે.